આજે ઘણા બધા મીડિયાના મિત્રો મારફત, ઘણા બધા મીડિયા હેન્ડલ્સ મારફત એક સવારથી news ચાલતી હતી કે રાજકોટમાં ગોંડલ તાલુકામાં એક ફરજી કચેરી પકડાઈ છે. ખરેખર આ વાત ખોટી છે. એવું કોઈ ફરજી કચેરી પકડાઈ નથી. હા, એક જે તલાટી છે, આ તલાટી દ્વારા એક ગામમાં અમુક દસ્તાવેજ જે છે આ ખોટી રીતે કરીને અને ગામના જે ગામતરના પ્લોટ હોય અને સીમતરના પ્લોટ જે હોય, આને ખરેખર ખોટા દસ્તાવેજ કરીને અમુક ખોટા રેકોર્ડ ઊભા કરવામાં આવ્યા છે. આ બાબતમાં આ તલાટીની ટીડીઓશ્રીને સૂચના આપવામાં આવી છે કે આના ઉપર કાયદાકીય પગલાં લે અને આની ધરપકડ પણ થઈ ગઈ છે. જે પણ આના ઉપર સહી સિક્કા લાગ્યા છે, આ સહી સિક્કા જે છે આ માણસ દ્વારા જ લગાવવામાં આવ્યા છે. આ તમામના મારફતે હું સ્પષ્ટતા કરવા માંગુ છું કે એવી કોઈ ખોટી કચેરી નથી, પરંતુ હા, તાત્કાલિક તલાટી દ્વારા એવા ખોટા જે છે દસ્તાવેજ ઊભા કરીને આ જમીન વેચવાના પ્રકરણ ધ્યાને આવ્યું છે. વધુ તપાસ માટે પોલીસને કહેવામાં આવ્યું છે. અત્યારે એફઆઈઆરની કામગીરી ચાલુમાં છે અને જે પણ અપડેટ હશે પછી આપને ફ્યુચરમાં આપવામાં આવશે. આ તલાટીનું નામ ધર્મેશ હાપલિયા છે અને ત્રાકુડા ગામમાં આ જ્યારે તલાટી હતા ત્યારે આ બધી કામગીરી કરી છે. આમાં લગભગ 44 પ્લોટ્સ છે અને લગભગ 6217 જેવું ઇનિશિયલી જે અત્યારે અમે એક્સરસાઇઝ કરી છે, આ સ્ક્વેર મીટર જેવું જે એરિયા છે, આના ઉપર આ પ્રકારની ગેરરીતિ આચરવામાં આવી. નહીં, હજુ સુધી અમને એવું કોઈ સંપર્ક નથી કર્યો, પણ જે સંપર્ક કરશે તો આને ઓબ્વિયસલી આ લોકોને પણ એફઆઈઆરમાં જોડવામાં આવશે અને આની સઘન તપાસ થાય. હું આપને બહુ સ્પષ્ટતા કરવા માંગુ છું કે રાજ્ય સરકારશ્રીના ખૂબ સ્પષ્ટ આદેશ છે કે આવા કોઈ પણ તત્વને કોઈ પણ પ્રકારનું પ્રોટેક્શન નહીં આપવામાં આવે અને આના ઉપર કઠોરથી કઠોર કામગીરી કરવામાં આવશે. આ બધું પોલીસ તપાસનો વિષય છે, પોલીસ તપાસની પછી ખબર. એફઆઈઆર કરવા માટે ઓલરેડી કહી દીધું છે, કામગીરી ઓલરેડી ચાલુ છે. અત્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે એફઆઈઆરની કામગીરી, આ બધું પોલીસ તપાસ, કારણ કે આ તો જે એક અત્યારે સુધીમાં જે ઇન્ફોર્મેશન મળી છે આ છે, પછી જે પણ તપાસમાં સામે આવશે આપને ધ્યાન દોરવામાં. હાલમાં આ હડમતિયા ગામમાં ફરજ બતાવતો હતો અને અત્યારે જ આજે જ પોલીસ દ્વારા ધરપકડ કરી લેવામાં.